તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. તો વાગી ગયા એ સવારના સાડા પાંચ, બીજો દિવસ થઈ ગયો હે. તો બસ I hope કે બધા મજામાં હશો. અમે તો કોઈ મજામાં ઘેર
પગની નસો બધું ચોટી.
ઘરથી છે કે ત્યાં ધોરી ઉધી મજા હતી, પછી કોઈ મજા રહી નહીં. અને હા હા, તો બસ હવે હેડે હવાર હવારમાં સાડા પાંચમાં.
દોના તો નેટ લાવી તોડી તોડી.
સારું, પેલા ભાઈએ ઉઠાડે, હેડો હવે વહેલા જવાનું, નીકળો.
નકે અમે તો આઠ વાગાડો.
હા, આઠ ના દસ વાગો. તો બસ જુઓ અંધારું એ હાલ થોડું હેડે એટલું હેડી લઈએ. મારે તો પગ દુખતા નહીં.
હા ભાઈ, તમારો ગુજરાત
અને તો જે પેલા ઘેરથી ભાઈ jayambe jayambe નાચતા નાચતા હેડ્યા હતા, એમ તમને બતાવ્યું એની પરિસ્થિતિ હાલની શું હે એમ.
કોઈ બિચારા પહેલી વાર આવ્યા.
હમ હેડો તો હું એને બતાવું. ગાઈસ, તો એ જ ભાઈ જે ઘેરથી નાચતા નાચતા jayambe કહેતા હેડ્યા હતા, હવે એને હેડવાના હોશ નહીં હરખા અને હેડે આવીને પાછા. તો બસ આ ભાઈને તો ઊંઘવાનો મોકો જોઈતો હતો અને મળી ગયો, ચમ કે બહાર વરસાદ આવતો હતો. તો ફરીથી અમે તો એક કેમ્પમાં બેસી ગયા અને અમે બસ બધા ભેગા થઈને બેઠા હતા. અને આ ભાઈ તો જુઓ ચેવા ઊંઘી ખાલી. ઓહો, વાહ ભાઈ વાહ. ગાઈસ, તો અમે હવે દોતાથી હવે ત્રિશુળિયા ઘાટે બસ પોકવાના પોકી જ જ્યો હો. અને ચીકાભાઈના અંદર વળી એવું ને એવું જોશ આવી ગયું, ચા નાસ્તો કરીને.
ચા નાસ્તો કરીને હવે દોડવા વાળી વાત છે.
હા હા, તો બસ હવે ત્રિશુળિયા ઘાટ અમે જુઓ ચડવા જાય.
આ બધા પટી ગયા એમ.
અને તમે તમારી પંચાયત કરો અમન કે
ડંપાસ ઓછી મારો.
પોતાનો તો પગ લથડી અને બીજો પંચાયત કરે.
હાલ બિહારે તો તરત હુઈ જાય ને.
ના, પેલા કેમ્પે તો ઊંઘવાની વાતો કરતા હતા એ
એ તો તમે આયા નતા કરતા હું બહાર નતા આવતો.
ગાઈસ, તો અમે ત્રિશુળિયા ઘાટ પૂરો કર્યો અને એક ફેમસ ચા મળે. જુઓ આ ભાઈ બધાને બાથે ભરી ભરીને ચા પોય હરું પાણી, અને કહેવાય સેવા.
બોલો બોલો, jayambe. હવે પી લીધી ત્રિશુળિયા ઘાટ.
હા, રજવાડી ચા મળે.
રજવાડી ચા મળે, રજવાડી.
ચીકાભાઈ ચા પીધી?
હા, એક નંબર બિસ્કીટ ના બે.
હા, ત્રિશુળિયા ઘાટે લાવી દીધો.
જોજો આ ભાઈ ચિત્રા બધાને ચા આલી, આ રકાબી આલી હરું પારની.
પતાઈ નો છે. હવે તો શું ખબર, બેઠા બેઠા જ મસ્ત ચોક નાવા.
પીવી જ પડશે, પીવી જ પડશે, પીવી જ પડશે.
ના ના, પીવી જ પડશે ભાઈ. ઓય પીએ ને તો સીધો ambaji.
જોજો
જો તું મસાલા બસાલા થૂકી દે, હવે તું પીવી જ પડશે ચા તો.
ભાઈ, ચા પીધા વગર કોઈ મોકલતા નહીં હો ભાઈ. હા, આપણે તો કોક આવી રીતે ના પાડે, પીવી તો પી ને કોઈ નહીં ને.
કોઈ એક વાર લોબો હાથ કરવાનો, પછી લોબો હાથ ના કરવાનો.
ધેમે જેલે ધેમે ધેમે ઊંઝા તો હતા પણ હવાર પેલા નહીં
પીવી હોય તો પીવે, નકર જાજે ના ડકા.
તો ભાઈ બિચારો જો ભાઈ હરુપાની ચા પાય.
એ કેમ્પ વાળા હાડા પહોંચી બધાનું ઉભા કર્યા કે બધા ઉઠી ગયા તે પછી હેડે જ પર પછી હેડે.
ગાઈસ, તો રસ્તામાં ફરીથી વરસાદ આવ્યો તો કેમ્પમાં વળી ઊભું રહેવું પડ્યું. અને આ બધાને જુઓ ખાલી તમે, હેડવાની તો હિંમત નહીં અને ચાલુ વરસાદે ચેવા નાચી, જુઓ ખાલી તમે અહીંયા. તો ગાઈસ, ફાઇનલી અમે અંબાજી પહોંચી ગયા. અંબાજી એટલે છેક અંબાજી ને મંદિર હતી એક કિલોમીટર દૂર હે.
ગેટે
તો હમ ગેટે તો એક કેમ્પ હતો તો આરામ કરવા બેઠો.
ગેટે પોકે
પાછળનું અમાર લંગર હજુ આવ્યું નહીં. સંજુભાઈ અને હા સંજુ
એ વેટ કરે. સંજય નીચું આવી જાય એવા હેડે એવા હેડે કે તે અમારથી દસ કિલોમીટર દૂર હતા, દસ કિલોમીટર વધારે તોય આવી ગયા.
હા પંદર કાપ્યું દસ મિનિટમાં. અમે આયા દસ મિનિટ પછી એરિયા આયા છે, એવું કાપ્યું છે, વિચારો તમે.
લઈ જાય આવતા.
નિશુ નિશુ તો એવી દોડાઈ એવી દોડાઈ બાપડી હશે એવી ઊંઝી તો દેખાતી જ નહીં.
આપણે મર્યા હતા એવું તો મજાક કરું, એરે બાઇકમાં આયા, સિરિયસલી ના લે.
એવું નથી કહેવા.
તો બસ હોય મસાજનું, ફૂટ મસાજનું હતું તો અમે મસાજે મસ્ત કરાવી દીધું. હવે થોડું કોક ખાશો કરશો, પછી નાહી ધોઈને ફ્રેશ થઈને અંબાજી મંદિરમાં જશો તો અમે તમને દર્શન કરાવીશું. તો બનાવી રહેજો મારા બ્લોગમાં. ગાઈસ, તો અમે બધાએ જો નાહી લીધું, તૈયાર થઈ ગયો, બધાના મોઢા જો હવે ફ્રેશ લાગી. તો માતાજીની દયાથી હવે થોડી પગમાં શક્તિ આવી છે. તો બસ હવે જો માતાજીનો ગેટ હોમે હે, તો બસ હવે અડધો કિલોમીટર હેડીને જવાનું છે અંબાજી. તો અંદર ફોન લઈ જવા દે તો હું તમને દર્શન કરાવીશ, નહીં તો પછી જાય અંબે. નાયા પછી કેવું લાગ્યું? નાયા પછી કેવું લાગ્યું?
મસ્ત એકદમ.
સારું લાગ્યું. રેડી રેડી.
જાણે હાલ ઘેરથી હેડે અંબાજી.
ચીકો ભાઈ ફ્રેશ થઈ જાય બિચારા, હેડી નતા કેતા પણ નાયા પછી એની અંદર તાકાત આવી, તાકાત.
તાકાત આવી ગઈ, ગરમ ગરમ પાણી થી નાહ્યો તો તાકાત આવી ગઈ. હવે તો ચિરાગભાઈ તાજા તાજા હેડવા આયા એટલે સહારો લઈને હેડવું
હવે હવે ચિરાગભાઈ ને દોતાથી હેડતા આયા. અમન શું કે મોટિવેશન આલવા, હેડો હેડો એમ. તો બસ હવે અમે જઈએ, ગેટની અંદર દાખલ થઈએ. જો છત્રીનું ડેકોરેશન છે એવું કરેલું એ મસ્ત. કયો બસ તો પછી દર્શન કરી અને બહાર આવતા રે. બહાર આવવાનો જીવ તો નહોતો થતો, પણ શું કરીએ, આવું તો પડે જ ને. તો બસ પછી બજારમાંથી થોડી ઘણી વસ્તુઓ લીધી અને ફરે અને બસ પછી નીકળી પડે પાલનપુરની બસો જ્યાં આગળ ભરાતી હતી ત્યાં આગળ. અને અંબાજીમાં સારું એવું લાઇટિંગથી ડેકોરેશન કરેલું હતું, એ ક્લિપો હું મૂકું એ તમે જુઓ. તો ગાઈસ, પછી સાડા દસે અમે પાલનપુર આવી જતા અને ત્યાંથી જમી અને સાડા અગિયાર વાગે જેવા ઘેર જતા રહેતો. પછી કોઈ વિડીયો બનાવ્યો નહોતો. બસ તો આ હતો અંબાજી હેડી જવાનો વિડીયો. તો અમે માતાજીની કૃપાથી સુખ શાંતિ અંબાજી પહોંચી જતા અને ઘેર બી આવી જતા. થોડા પગ દુખતા હતા, પણ એ તો પછી રહેવાનું. તો તમને લાઈફમાં મોકો મળે ને અંબાજી હેડતા જવાનો, તો એકવાર જરૂરથી જજો, મજા આવશે. તો બસ પછી ત્યાંથી દૂર દૂરથી રથે આવતા હતા. તો ચોથી આવતા હતા સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાભરથી, એટલે દૂરથી આવતા હતા. અને રથમાં તો મને તો કોઈ થાકેલું દેખાતું જ નહોતું, ખબર નહીં ચમ માતાજીઓને અલગ શક્તિ આવતા હશે હેડવા માટેની, એટલે દૂરથી પાછી. તો સારું કહેવાય, એટલે દૂરથી રથ લઈને આવ્યા હતા. અને બસ કેમ્પો એ બધા ઘણા બધા હતા. અને જોયો તમે ગબ્બરવાળો વિડીયો, પેલો ભાઈ હરુપાની ચા પાતો હતો અને સેવા કરતો હતો. તો બસ એવા સેવાભાવી માણસો હતા કેમ્પમાં. મને તો હાથે દુખવાયો કેમેરો પકડી. તો બસ આ તો અંબાજીનો વિડીયો. અને અંબાજીમાં એટલું સારું લાઇટિંગ કરેલું હતું, તમને વિડીયોમાં એવું દેખાતું હશે નોર્મલ હે, પણ તો તમે જ્યાં હોય ને તો આમ ખબર પડે કે જેવું લાઇટિંગ હતું, સારું એવું લાઇટિંગ હતું. રાત્રિના સમયે જવાનું જો ને તો અંબાજીના મેળામાં તો બસ એવું સારું એવું લાઇટિંગ કરેલું હતું. અને ત્યાં આગળ પોલીસની વ્યવસ્થા એ સારી કરેલી હતી. જો કોઈનું છોકરું કે એનો ભાઈબંધ હગા હગાવાલા ખોવાઈ ગયા હોય ને તો ત્યાં મેન કાઉન્ટર ઉપર જે ખોવાયેલું વ્યક્તિ તે મેન કાઉન્ટર પર જતું રહે અને પછી ત્યાંથી અનાઉન્સમેન્ટ થાય કે તમારું આ માણસ ખોવાઈ ગયો હતો, બસ લઈ જાઓ. તો એવી સારી વ્યવસ્થા કરેલી હતી. પછી કોઈનું પર્સ કે card, Aadhaar card, credit card પડેલું હતું તો એ બી એનાઉન્સમેન્ટ થતું હતું અને જેને મળતું હતું ને એ વ્યક્તિ ત્યાં કાઉન્ટર પર હાલવા જતું હતું અને પછી ત્યાંથી બી જેનું હોય એ લઈ જતું હતું. અને ખિસ્સા કાતરુઓની એવું કહેતા હતા કે ખિસ્સા કાતરુઓ તમારી આજુબાજુ ફરી રહ્યા છે તો તમારું પર્સ ને કાર્ડને સાચવીને રાખવું. તો બસ બધા માણસો એક જેવા ના હોય એટલે અમુક એવાય હોય તો એનું એ અનાઉન્સમેન્ટ થતું હતું. અને મંદિરમાં તો ભાઈ સાહેબ કોઈ વાઇબ એટલે પોઝિટિવ વાઇબ, મંદિરમાંથી બહાર જવાની ઈચ્છાય નથી થતી. તમે જોયું વિડીયોમાં જેવું લાઇટિંગ ડ્રોન શો હતું, ખૂબ જ ખતરનાક એક નંબર લાઇટ ડ્રોન શો હતો. બસ તો પછી મંદિરમાંથી આવવાની ઈચ્છા થતી નથી, પછી આયા. બસ ગાઈસ, આટલે અંબાજીનો વિડીયો ખતમ કરીએ છીએ. હમણાં કહેવા જાય તો ખાસું લોબો વ્લોગ થઈ જાય એટલે આટલે સમાપ્ત કરીએ છીએ. તો બસ આ હતો અંબાજી જવાનો વિડીયો. I hope કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. અને હા, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. ભાઈ જોવો હોય તો વિડીયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો ના પ્લીઝ, તો સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.